સુરત પોલીસ દ્વારા પાલિકાની ટીમ સાથે રેડ કરવામાં આવી હતી વરાછા પોલીસ દ્વારા પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા દરોડા કરવામાં આવ્યા છે વરાછા ખાતે આવેલી તાસની વાડીમાં શંકાસ્પદ પનીર ઝડપાયું છે એકસો પચાસ કિલોથી વધારે શંકાસ્પદ પનીર ઝડપાયું છે પાલિકાની આરોગ્ય ટીમ દ્વારા પનીરના સેમ્પલ લેવામાં આવ્યા છે વરાછા પોલીસે ત્રણ ઇસમોની અટકાયત કરી છે સુરત મહાનગરપાલિકા વરાસા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફૂડ વિભાગની ટીમ સાથે મળી એક ડુપ્લિકેટ પનીર શંકાસ્પદ હોય તેવી માહિતી મળતા અમુએ પ્લોટ નંબર એકસો સોળ દુકાન નંબર બે તાસની વાડી એ કે રોડ સુરત ખાતે આવેલા છીએ અને ત્યાં પનીરનો જે શંકાસ્પદ નમૂનો લઈ અને પુષ્પકરણ સારું ફબ્લિક લેબોરેટરી માં મોકલી આપવામાં આવશે તથા જેનો પુછકરણ એહવાાર આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે આસરે 150 કિલો જેટલો નિર્નો જથ્થો છે તો બીજી તરફ સુરતના ઝોન 1 એલસીબી ટીમ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને પુણા અને સરોલી ગામમાંથી મોટા બે ગોડાઉન જડપી પાડ્યા છે ઝોન 1 એલસીબી દ્વારા

बातमी के आधार पर हमारी एल की टीम ने जोन वन के विस्तार में पूना और सरोली पुलिस स्टेशन के विस्तार में तीन आ, स्टोर्स में शंकास्पद घी की बरामद की बराम, आ, बरामद किया है आ, कुल कीमत जो घी का बरामद हुआ है वो 65 फाइव लैक्स है और प्राइम प्रिलिमिनरी ऐसा लग रहा है कि ये घी में मिलावट है तो इसीलिए हमने फूड एंड ड्रग्स डिपार्टमेंट को इन्वॉल्व करके और सैंपल टेस्टिंग के लिए अभी लैब में भेजा है और अभी हमने जानवा जोक दाखिल किया है और रिपोर्ट आने पे हम इस पे आ, उचित कार्यवाही करेंगे खूबज टूका समय में मतृभूमि न्यूज ओटीटी प्लेटफॉर्म मेगा सिटी में केबल नेटवर्क साथ ही जोड़ाई जैसे तो जोता रहो मतृभूमि न्यूज